બોલ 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 બોલે બોલ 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 તું.
વિશીપરામાં શાળા બને તો અમને નવમું, આઠમું, દસમું, અગિયારમું ને બારમું
કન્યા શાળા બને એવી હું અને બારમું ભણવાનું મળે એટલે એવી અમારી વિનંતી
ભણવા મળે
હમ હા
છે.
છે.
એમને એમને તમે ગામમાં ભણવા જવાનું પસંદ કરશો કે અહીંયા ભણવાનું વિશીપરામાં હોય તો અહીંયા મજા આવે?
તો આપણે અહીંયા વિસીપરામાં.
વીસીપરીમાં.
હે, તો તમારા વિશીપરામાં ગર્લ્સ હાઈસ્કૂલ બની જાય તો અહીંયા ભણવા જશો ને તમે?
હા
હા.
બરાબર ને? અહીંયા તમારે રેલવે ફાટક ને એ બધું નડે તો અહીંયા બધું તમને સારી સુવિધા મળી જાય ને?
હા
હા.
બનાવવી જોઈએ ને સ્કૂલ અહીંયા.
હા.
બરાબર. નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે વિશીપરાની અંદરમાં આવ્યા છે, કારણ કે વિશીપરાની અંદરમાં જે ગર્લ્સ હાઈસ્કૂલ છે એ વીસેક વર્ષ ત્યાં જે શહેરમાં લઈ ગઈ ત્યાંથી પાંચ કિલોમીટર દૂર લઈ જવામાં આવી છે અને ત્યાં જે આ હાઈસ્કૂલ જે થોડા વર્ષો સુધી ચલાવવામાં આવી અને અમુક કારણોસર આજે લગભગ પાંચેક વર્ષથી આ ત્યાં ગર્લ્સ હાઈસ્કૂલ બંધ છે, જેની અંદરમાં ધોરણ નવ, દસ, અગિયાર ને બાર ધોરણ સુધી પણ કન્યાઓ ભણી શકે એ માટેની વ્યવસ્થા છે અને સો ટકા સરકારી ગ્રાન્ટેડ નગરપાલિકાની જે આ હાઈસ્કૂલ છે તો શું કામ બંધ છે એના કારણે, કારણ કે અહીંની જે આ અપાસરો જે છે એની અપાસરાની જે આ તમે જોઈ શકો છો, એના માટે થઈને ભૂપતભાઈ પઢિયાર પરિવારે એમને જો એમને પોતાની જે દુકાનો હતી પોતાની એ એમને આપી અને સામે એમને દુકાનો તો ભૂપતભાઈ પઢિયારે એને કીધું કે કંઈ વાંધો નહીં, જો છોકરીઓ ભણતી હોય તો અમે તમને અમારી દુકાનો પણ આપી દેવા અમે તૈયાર છે. તો ભૂપતભાઈ પઢિયારે એને જો પઢિયાર પરિવારે પણ મોટું મન રાખીને એને દુકાનો આપી દીધી અને સામે એમને દુકાનો પણ બનાવી દેવામાં આવી છે. તો ભૂપતભાઈ અહીંયા આપણી પાસે છે, તો ભૂપતભાઈને આજે આપણે આવ્યા છે વિશીપરામાં જે ગર્લ્સ હાઈસ્કૂલ, ભૂપતભાઈ પઢિયાર અમારા વિશીપરાના માજી કાઉન્સિલર છે અને અમારા વિસ્તારના અગ્રણી છે.
ઉપર છે પઢિયાર
હું માજી કાઉન્સિલર એમ બોલ, હા એમ બોલ બોલ
તો આ હું માજી કાઉન્સિલર છું ભાટીએન. એટલે આજે આપણે આવ્યા છે તો જે સ્કૂલ ચાલુ થાય એના માટે થઈને ભૂપતભાઈ તમે શું કહેશો?
સંયુક્ત રીતે.
ભાઈ, નગરપાલિકા સ્કૂલ ગર્લ્સ સ્કૂલ ચાલુ કરે તો એમાં આખો લતો રાજી છે.
હા હા હા
અને એમાં ચીફ ઓફિસરને જીતુભાઈ રસ લઈ અને આ ગર્લ્સ સ્કૂલ ગ્રાન્ટેબલ હતી, એ વર્ષો પહેલાં બંધ થઈ છે, ચાલુ થાય ચીફ સાહેબના અને જીતુભાઈના પ્રયાસથી અને બધાને પ્રયાસથી થાય તો એમાં આખો લતો રાજી છે.
હા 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 હા
દીકરીને સાત કિલોમીટર દૂર ભણવા ન જવું પડે, બરાબર.
બરાબર છે. અને ભૂપતભાઈ તમે જે આ દુકાનો હતી તમે અમને તમે હા એ શું કે
હા, એ અમે અમે એ નગરપાલિકાનું અમે ભાડું આપતા હતા.
હા હા
નગરપાલિકાએ અમને દુકાનો બનાવી દીધી, અમે ખાલી કરી દીધી અને અમને એને જીતુભાઈ સામે બનાવી દીધી, એટલે અમારે છ ખાલી દુકાનો હતી, ખાલી કરી દીધી અને નગરપાલિકાએ કચરો અહીંથી ઉપડાવીને
હા હા
ઘડીક વાર ખમો, આવું બીજા કામમાં.
ગ્રાઉન્ડ કરી દીધું.
હા
અત્યારે ગર્લ્સ સ્કૂલ બનાવે તો કોઈ વાંધો નથી,
એમને હવે ધારો કે અત્યારે આ જે છે પ્રશ્ન જે છે ધારો કે તો એની અંદરમાં ધારે તો જીતુભાઈની ધારે તો થઈ શકે કે બધું થાય ને?
બધું થાય, બધું હા.
હા, નમ
જો ભાઈ, જીતુભાઈ ને કેસરી બાપા બે સાંભળી લ્યો, બે રસ લે તો પતે.
હા, વાહ ભાઈ વાહ. હા હા,
જીતુભાઈ એકલા રસ લે તો પતે નહીં.
અને રૂપાળા જોઈએ ભેગા ખાતર જ જોઈએ આપણા રૂપાળા હોલ
બરાબર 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 છે. હા હા, હોવો જોઈએ, હોવો જોઈએ,
સાંભળો, જો બધાનો સહકાર હોય, જીતુભાઈ એકલાનું કાંઈ નહીં આવે.
બરાબર છે.
કેસરી બાપાને આમાં રસ લેવો જોઈએ, જીતુભાઈને લેવો જોઈએ, તો ચીફ ઓફિસર બધા કાગળિયા કરે આગળ, તો આપણી ગર્લ્સ સ્કૂલ ચાલુ થઈ જાય.
હા હા, હમ,
અને ગાંઠે બસ સારા જ
અને જીતુ જે હા, અને ગ્રાન્ટેબલ હતી એટલે બંધ થઈ છે, સાંભળી લે.
હા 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 હા
ગ્રાન્ટેબલ હતી એટલે બંધ થઈ હતી.
હા, હમ, હા, નો મળે, નો મળે, બરાબર છે.
સરકારને પૈસા દેવાતા અને માસ્તરોનો પગાર મફત જોતો હતો, મફત પગાર ન મળે. અને આ ગર્લ્સ સ્કૂલ જેથી ચાલુ હતી ને તેથી મહમ્મદભાઈ કાઉન્સિલર હતા,
હા
હતા.
હા
હું હતો, તેથી તમારો જન્મ નહોતો, સાંભળો, રાજકારણમાં નહોતો ને ભાઈ.
હા, સાચી વાત, સાચી. હા હા, બરાબર.
અને અહીંથી સ્કૂલ લઈ ગયા
હા, પછી બંધ થઈ.
હા હા
એ દોઢ બે વર્ષ આવી ભાઈ બસ
તેથી અમે તેથી અમે કીધું હતું, દેખાડો કર્યો હતો, પણ
હા હા
કે આ સ્કૂલ રાખો યાર.
આ કોઈ કાંઈ કાંઈ ઉપર સાંભળ્યું નહીં, બંધ થઈ ગયું.
હા હા
અને પછી મહમ્મદભાઈની મારી દીકરી અહીં ભણતી નહોતી, એટલે પછી અમે બહુ કાંઈ રસ લીધો નહીં.
હા, બરાબર.
તમારી દીકરી નથી ભણતી એટલે તમે રસ ન લીધો.
હા, ના ના, બરાબર બરાબર.
તેથી તેથી તમે ફોટા પાડતા,
હા હા, ફોટા પાડતા હતા.
હા સર.
હા, સાચી વાત છે.
બરાબર ને? પછી રાજકારણમાં આવ્યા.
હા,
વાંકાને હા, પણ ભૂપતભાઈ, આ તમને સ્કૂલ ચાલુ કરવાની તમને કહું તમારી ઈચ્છા છે કેટલા
અરે ભાઈ, હા હા, હોય જ ને ભાઈ.
સો ટકા, સો
ટકા?
અરે ભાઈ, સો ટકા.
ટકા
શું કામ
હા, અને
ભાઈ.
કેટલા ટકા એટલે?
હા, એ
જો ભાઈ, મારી વાત સાંભળો,
ઘાટેમાં સ્કૂલ તમને કહું અહીંથી લઈ ગયા,
હા,
આમાં જીતુભાઈને ક્યાં ઘરના પૈસા દેવાના નથી
કોઈ નથી
ના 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 ના,
દેવાના.
દેવાના,
બરાબર બરાબર, નથી
કેસરી બાપાને ઘરના નથી દેવાના,
નથી દેવાના, કાગળપટ્ટી કરવાની
દેવાના. વાહ વાહ, હા,
ચીફ ઓફિસરને ઘરના નથી દેવાના.
છે.
બરાબર છે, બરાબર.
ખાલી કાગળબાજી એમ કરવાની, કરીને અહીં લઈ આવે તો સારું.
હા હા, વાહ વાહ વાહ. જો દર્શક મિત્રો, જો ભૂપતભાઈ પઢિયારે કારણ કે જે વ્યવસ્થિત એમને જે વાત કરી છે કે ખરેખર જો આ વિસ્તારમાં જો હાઈસ્કૂલ બને તો ખરેખર ખૂબ સારી વાત છે.
જવાની વાત
આપણે ત્યાં બહેનો જે છે એને પણ આપણે મળીએ, કારણ કે આ બધા વિસ્તારના જે આપણા આગેવાનો જે છે અને જે બધા સદસ્યો આવ્યા છે એ પણ શું કહેવા માંગે છે એને પણ મળીએ અને એમની પાસેથી પણ આપણે થોડુંક મંતવ્ય જાણીએ.
ઘરના.
જાગૃતિબેન, તમે આ વિસ્તારના સભ્ય છો આ વિસ્તારમાં, અને આ વિસ્તારમાં ધારો કે ગર્લ્સ હાઈસ્કૂલ બને તો એના માટે તમે શું કહેશો બેન?
ગર્લ્સ હાઈસ્કૂલ બને તો છોકરીઓને બહાર ન જવું, ચાર પાંચ કિલોમીટર અહીંથી દૂર જવું પડે, ફાટક નડે. સ્કૂલના ટાઈમ સવારના છ વાગ્યાના જાય તો સાંજે છ વાગે છોકરીઓ આવે. શિયાળામાં અંધાર અંધારું થઈ જાય, ચોમાસામાં હેરાન થાય. જો અહીંયા જગ્યા પડી છે ને પેલા હતી એ માટે કરી આપે તો છોકરીઓને આજુબાજુ વિસ્તાર વાળાને બધાને સારું.
હમ, બરાબર છે. એકતાબેન, તમે શું કહેશો
અહીંયા હાઈસ્કૂલ ચાલુ થઈ જાય તો છોકરીઓ માટે સારું. નવ દસ અગિયાર બાર હાઈસ્કૂલને છોકરીઓને દૂર આટલું જવું નહીં, સમય બગડે નહીં ને શિક્ષા મળે એવી અમારી માંગ છે.
બેન? તમારું બેન શું કહેવાનું થાય છે?
અહીંયા હાઈસ્કૂલ બની જાય તો સારું. સ્કૂલની જગ્યા જ છે ને સ્કૂલ બનવા બનાવવાની છે ને સ્કૂલ છે ને સ્કૂલની જગ્યા માંગણી કરી છે અમે.
વાહ વાહ બેન, વાહ વાહ વાહ, વેરી ગુડ, વેરી ગુડ. મોહનભાઈ, તમે શું કહેશો એક સિનિયર?
હા, સિનિયર મોસ્ટ પત્રકાર એન્ડ કાઉન્સિલર ભૂતપૂર્વ, હાલમાં વોર્ડ નંબર ચારના કાઉન્સિલર તરીકે અમે વોર્ડ નંબર બેમાં આવ્યા છીએ ભાટીભાઈના આમંત્રણથી, કારણ કે વિશીપરા એટલે વાંકાનેરથી પાંચ કિલોમીટર દૂર, આ પાંચ કિલોમીટર દૂરના ખૂણા ઉપર રેલવેના ખૂણે આ ગર્લ્સ સ્કૂલ વિશીપરાની શરૂ હતી, જે સ્કૂલના કોઈ પણ કારણોથી ભૂપતભાઈના કહેવાથી આ સ્કૂલ બંધ કરવામાં પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેનનો મહત્વનો ફાળો છે.
હા હા, હમ, હા, બરાબર છે. હમ, હમ
પરંતુ હાલના મુખ્યમંત્રી ભૂપતભાઈ પટેલ વાંકાનેરના છેવાડાના માનવી એટલે ગરીબ પછાત વર્ગના માનવીને ઘર સ્કૂલ મળે એવી અમારી લાગણી છે. વોર્ડ નંબર બેમાં વિશીપરા, મિલ પ્લોટ, નવાપરા, રામકૃષ્ણનગર, શક્તિપરા, ધમલપર, નવું જૂનું રેલવે કોલોની અને શક્તિપરા હસનપરના નાની બાળાઓ એટલે કે આઠમું ભણી નવમાં જો દાખલ થવું હોય તો આ સ્કૂલમાં દાખલ થઈ શકે. માટે તમારી અમારી લાગણી સાથે માગણી છે કે વિશીપરાનો આ જે પ્લોટ છે એ સ્કૂલનો પ્લોટ, ત્યાં નવું બિલ્ડિંગ બને અને નવી સ્કૂલ થાય એવી અમારી સર્વે સભ્યોની માંગણી છે, જે રાજ્ય સરકાર નોંધ લઈ અને આગળની કાર્યવાહી કરે. વાંકાનેર ધારાસભ્ય, વાંકાનેરના સાંસદ રૂપાલા સાહેબ, વાંકાનેરના રાજ્યસભાના સાંસદ કેસરી દેવસિંહ, ધારાસભ્ય અને ચીફ ઓફિસર અને વાંકાનેર નગરપાલિકાના વોર્ડ નંબર બેમાં ચૂંટાયેલા તમામ સભ્યો આ બાબતે આગળ વધે એવી હું મારી નમ્ર વિનંતી છે.
કેમ કે અશરફ સભ્ય તરીકે આજે દરેક આટલા વર્ષથી ત્યાં આ ગ્રાઉન્ડ એ પડ્યું છે, તો અહીંયા ગર્લ્સ હાઈસ્કૂલ હોવી જોઈએ કે નહીં વિશીપરાને?
ખરેખર અહીંયા હાઈસ્કૂલની એક જરૂર છે.
હા,
મિલ કોલોની એ નજીક છે, બધા છોકરા અહીંયા ભણી શકે.
હા, હમ
નવથી બાર સુધીનો જો અભ્યાસ ચાલુ થઈ જાય તો સારું કહેવાય.
હા, હમ જો અહીંયા એક એક ગર્લ્સ હાઈસ્કૂલ નથી, તો જો ગર્લ્સ હાઈસ્કૂલ બને તો એના માટે તમે શું કહેશો?
સારું જ છે ને, છોકરા આગળ જાય નહીં,
હે, હા, બધા આપણે જે એક આખા વિ હમ બરાબર છે.
બધા માટે સારું, છોકરી માટે.
હા, ધમભાઈ તમે શું કહો છો? ધર્મેન્દ્રભાઈ જાંબુકીયા, તમે આ હાઈસ્કૂલ?
બહુ સારામાં સારું કામ કહેવાય. એ થાય તો બહુ સારું કહેવાય, કારણ કે બીક ફાટકની, હાઈવેની કોઈ જાતની બીક ન રહે.
હમ
છોકરા વીસીપરામાં ભણે એ બહુ સારામાં સારું કહેવાય.
હા,
આજુબાજુવાળાને કોઈ જાતની બીક ન રહે. નવી હાઈસ્કૂલ બને તો અહીંયા ને અહીંયા સચવાઈ જાય.
હીરાભાઈ તમે શું કહો છો? અહીંયા હાઈસ્કૂલ બનવી જોઈએ કે નહીં?
હાઈસ્કૂલ બનવી જ જોઈએ ને સર.
હમ
અહીંયા અગાઉ એ ઘણા ટાઈમ ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલાં અહીંયા ગર્લ્સ હાઈસ્કૂલ હતી, તે પછી કોઈ કારણસર બંધ થઈ ગઈ, તો આ એરિયાને બહુ પરેશાની છે.
હા તો બરાબર. હમ હા હા
તો જેમ બને એમ સરકાર ધ્યાન લે અને હાઈસ્કૂલ તાત્કાલિક બનાવે.
હા, વાહ વાહ,
જય હિન્દ, ભારત માતા કી.
જય. વાહ ભાઈ વાહ. હવે આપણા વિસ્તારના જે બહેનો છે, બહેનો તો આપણે અહીંયા હાઈસ્કૂલ તમારે બનવી જોઈએ કે નહીં? કારણ કે છોકરીઓ આપણે ગામ.
બનવી જોઈએ, હા, નિશાળ તો બનવી જ જોઈએ.
હમ
અને અમારી દીકરીઓ ક્યાંય બાયણે ન જાવી જોઈએ.
વાહ.
અને બારમું ધોરણ લગી નિશાળ થઈ જાય તો વધારે સારામાં સારું છે. અને અમને ફાટકું બહુ નડે છે અને દીકરીઓ બપોરે બે અઢી દોઢ વાગે છે અને અમારી દીકરીઓ મોડી આવે છે, નથી ખાવામાં નથી પીવામાં રહેતી.
વાહ, સાચી વાત છે. તમે શું કહેશો, આ હાઈસ્કૂલ બનવી જોઈએ ને?
હા, બનવી જોઈએ.
હે,
હા, બનવી જોઈએ, જરૂર બનવી જોઈએ. અમારી દીકરીઓને બહુ તકલીફ થાય છે આવવા જવાની બધી.
હમ
વરસાદ હોય, ગમે તેવું ચોમાસું હોય તો ઘણી તકલીફ થાય. એટલે હાઈસ્કૂલ અહીંયા હોય તો અમારી દીકરીઓ વધારે ભણી શકે, સારું ભણી શકે અને ગામમાં જવાની તક ઓલી જરૂર ન પડે એમ.
હમ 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 હા,
ઓલું ઉઠ વહેલું ઉઠવું પડે એમાં છોકરીઓને, ઓલું વહેલું ન ઉઠવું પડે અમારી છોકરીઓને. ઓલું અહીંયા હોય તો નેડી હોય તો એમ થાય કે હાલો નિરાંતથી વહી જશે.
હા
એ એવું કઈ છે નથી, આઘું જવું પડે ને ભણવા બિચારી છોકરીઓને. એનું શું કરવાનું પછી? કઈ વાહન ઉતાવળો આવીને ઊભું રહી જાય, છોકરી ચાય ન પીધું હોય, નાસ્તોય ન કર્યો હોય અને ગાડી વાળા આવીને ઊભા કે અમને ફાટક નડે છે કે ફાટક નડે તો એને બીજે લોકો વહેલા આવી જાય, છોકરીઓ ખાય તા પીતા ની વહી
હમ હા,
ખાધા પીધા વગરની વહી જાય છે.
જાય. ઠેર એક દોઢ વાગે આવે ત્યાં સુધી બિચારી ભૂખી રહી. આવું અમારે કહેવાનું છે કે તમે બારમું ધોરણ સુધી તમે બનાવી નાખો તો બરાબર સારું છે તમારે.
બરાબર છે. વાહ ભાઈ વાહ. હા, તમે શું કહેશો બેન? તમે જરાક તમે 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 બેન તમે શું કહેશો તમે?
જો અહીંયા હાઈસ્કૂલ બને હતી જ ને હતી જ.
હા હા હા
અમારી દીકરી મોટી હતી એ ભણી, અમારી નાની દીકરી બધી એ જાય છે અત્યારે. તો અમને હે ને એમ થાય કે દીકરી બિચારી જાય તો કેટલું ભાડું થાય ગરીબ માણસને, અને અહીં બને તો બહુ સારું સારું કહેવાય.
હમ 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 બરાબર.
બધાય રાજી થાય.
બધાય રાજી.
બેન, તમે શું કહેશો આ ગર્લ્સ હાઈસ્કૂલ?
હા, પેલા હાઈસ્કૂલ હતી જ, મારા નણંદ ને બધા એમાં જ ભણતા હતા અને બને તો બહુ સારું કહેવાય, માટે એ માંગ અમે કરીએ છીએ.
હા હમ
બરોબર.
વાહ. બેન, આ હાઈસ્કૂલ બનવી જોઈએ ને?
બહુ સરસ આ આયોજન સારું છે. આ થાય તો વધારે સારું, બધા ખુશ થશે, બધા રાજી છે. કેમ કે ગામમાં દીકરીઓને મોકલે છે ને બહુ તકલીફ પડે છે. સવારની વહી જાય છ વાગે, રાતે આવે છે. શિયાળામાં, ચોમાસું, શિયાળો, બધું તકલીફ વેઠીને આખો દિવસ ભૂખા ને તરસા હાઈસ્કૂલમાં જાય છે.
ફાટકો કેટલી નડે,
ફાટકું નડે છે, બધું વેઠવું પડે છે, ત્રણેય ઋતુનો
હમ
અહીં બને તો સારું કહેવાય બહુ.
સામનો કરે છે.
હા.
થઈ જાય તો બહુ સારું થાય એમ.
દર્શક મિત્રો, જો આપણા વિસ્તારના બધા જ આગેવાનો છે, નરભેરામભાઈ છે, બધા ભૂપતભાઈ પઢિયારે પણ બહુ સરસ મજાની વાત કરી છે. કારણ કે ભૂપતભાઈ પઢિયારે તો એમને જે પોતાની દુકાનો હતી એ પણ આજે અહીંયા ગર્લ્સ હાઈસ્કૂલ બને એ માટે થઈને એમને પોતે પણ એમને જતી કરી છે. અને ખરેખર આટલું મોટું ગ્રાઉન્ડ જે છે, તો આ ગ્રાઉન્ડની અંદરમાં છેલ્લે પાંચ વર્ષ સુધીને જે નરેન્દ્રભાઈ દવે જે રહ્યા ને એની પણ મેં આમાં બાઇટ લીધી છે. એને કીધું કે જો આ ધારે તો નગરપાલિકા ઠરાવ કરાવીને પાછી આ ગર્લ્સ હાઈસ્કૂલ અહીંયા નિર્મિત થઈ શકે એવી છે. કારણ કે ન અહીંયા જે ગર્લ્સ હાઈસ્કૂલ ચાલવાનું કારણ મુખ્ય કારણ એ છે કે એનું બિલ્ડિંગ ન હોવાના કારણે નગરપાલિકાનું આજે ગર્લ્સ હાઈસ્કૂલ નથી બની. કારણ કે જો આ આવડું મોટું ગ્રાઉન્ડ પડ્યું છે, જે બતાવો, જો આવડું મોટું ગ્રાઉન્ડ પડ્યું છે, તો એ ગ્રાઉન્ડની અંદરમાં ધારો કે જો ધારે નગરપાલિકા તો આ આવડું મોટું ગ્રાઉન્ડ છે, પછી અહીંયા સુધી જે છે, તો આ બધા ગ્રાઉન્ડને તમે ધ્યાનમાં રાખીને જો એક સરસ મજાનું જો તમે અહીંયા સ્કૂલ બનાવી ગર્લ્સ હાઈસ્કૂલ, તો અહીંયા ધોરણ નવ, દસ, અગિયાર ને બાર સુધી અહીંયા નાની નાની બાળાઓ ભણી શકે. કારણ કે અહીંથી પાંચ કિલોમીટર દૂર નગરપાલિકા સુધી જવું એ વ્યાજબી નથી. ધારો કે સામેના જે લોકોનો પ્રશ્ન જે છે તો એને અત્યારે તમે ખાલી કરાવીને તમે એને સરસ મજાનું મકાન બનાવીને ફરી પાછું એને આપી દો અને આ બે માળનું તમે બિલ્ડિંગ બનાવો તો ખરેખર લોકોને એક સારામાં સારી સુવિધા મળી શકે એમ છે. કારણ કે આ જે છે સો ટકા ગ્રાન્ટેડ હાઈસ્કૂલ છે અને આવી આ વિસ્તારના સામેના કાંઠે, વાંકાનેરના સામેના કાંઠે એકેય આવી જે કહી શકાય એવી એકેય સ્કૂલ છે નહીં. કારણ કે ગર્લ્સ હાઈસ્કૂલમાં ભણવા જવું હોય તો પુલના ઓલા છેડે જાય ત્યારે તમને ગર્લ્સ હાઈસ્કૂલ મળે છે. તો અહીંથી પાંચ પાંચ કિલોમીટર બધાને જે છોકરીઓને જવું પડે છે એ ન જવું પડે અને ઘર આંગણે જો વિશીપરાની જ આ ગર્લ્સ હાઈસ્કૂલ છે, એટલે તો જો વિશીપરાની જે ગર્લ્સ હાઈસ્કૂલ છે એ તો વિશીપરામાં બને એવી વિશીપરાના તમામ વોર્ડ નંબર એક બે ત્રણના લોકો માંગણી કરે છે. અને આ તમે જોઈ શકો છો, જો આ બધા બહેનો અને એના જે આગેવાનો બધા અહીંયા હાજર રહ્યા છે, સભ્યો હાજર રહ્યા છે, વાંકાનેરના પત્રકારો હાજર રહ્યા છે. એટલે આ બધાને મારી નમ્ર વિનંતી છે કે તમે બધા અહીંયા હાઈસ્કૂલ બનાવવું જોઈએ. આપણે કેતનભાઈને પણ મળીએ કે કેતનભાઈ, તમે શું કહેશો, અહીંયા હાઈસ્કૂલ બનવી જોઈએ કે નહીં?
વિશીપરા એક છેવાડાનો વિસ્તાર છે અને તમામ લતાવાસીઓની પણ માગણી છે અને કોંગ્રેસી સદસ્યોની પણ માગણી છે કે વિશીપરા જે વિસ્તાર છે વાંકાનેરથી આશરે પાંચેક કિલોમીટર દૂર થાય છે.
હા હા
અહીંયાથી શહેરમાં હાઈસ્કૂલે જવા માટે ફાટકનો જે છે સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન છે કે આખા દિવસમાં અનેક વખત ફાટક બંધ થાય છે, ત્યારે વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે, આ જે પ્રશ્ન છે વિદ્યાર્થીઓનો વિદ્યાર્થીનીઓ માટેનો છે. એટલે ખાસ કરીને પ્રશાસન દ્વારા આ બાબતે ગંભીરતાથી લેવી જોઈએ કે વિદ્યાર્થીઓને અવર જવર માટે ચાર પાંચ કિલોમીટર દૂર જવું પડે છે અને જો કોઈ સામાન્ય વિદ્યાર્થીઓ હોય, આર્થિક સક્ષમ ન હોય તો એને આવવા જવાનો ખર્ચ પણ પરવડે નહીં. ત્રણસો ને પાસઠ દિવસ શાળાએ જવાનું હોય ત્યારે વિશીપરાથી આવ જાવ કરવા માટે ખર્ચ પણ થાય, સમય પણ બગડે. તો ખાસ કરીને આ જે પ્રશ્ન છે તે મહત્વપૂર્ણ પ્રશ્ન છે. અને આપ લતાવાસીઓના અને કોંગ્રેસી સદસ્યોના જણાવ્યા પ્રમાણે અહીંયા વર્ષો પહેલા શાળા હતી જ અને આ ગ્રાઉન્ડ જે છે તે શાળાનું જ હતું.
હતી જ, હા બરાબર.
તો શિક્ષણ વિભાગ દ્વારા ખાસ તાકીદે આ વિસ્તારમાં વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં લઈને તાકીદે શાળાનું નિર્માણ કરવામાં આવે તે ઈચ્છનીય છે.
તો કેતનભાઈ ભટ્ટીએ પણ બહુ સરસ મજાની વાત કરી છે. મિત્રો, ખરેખર જો આ ફરીથી હું આપને બતાવું છું કે જો આ ગ્રાઉન્ડ જે છે એ ગર્લ્સ હાઈસ્કૂલનું છે. ધોરણ અહીંથી નવથી તે બાર સુધી આ વિસ્તારની જે બાળાઓ ભણી શકે એવું છે અને સો ટકા ગ્રાન્ટેડ છે. જો નગરપાલિકા ધારે તો આ સ્કૂલને એ પોતે ચાલુ કરાવી શકે છે. તો જેમ ભૂપતભાઈએ જેમ વાત કરી એમ જીતુભાઈ સોમાણીયામાં રસ લે, કેસરીદેવસિંહ ઝાલા રસ લે, પુરુષોત્તમ રૂપાલા સાહેબ રસ લે, આપણા જે ચીફ ઓફિસર સાહેબ રસ લે, તો ખરેખર અને નગરપાલિકાના અઠ્યાવીસે અઠ્યાવીસ સભ્યો આમાં રસ લઈ અને જો એક આ જો ગર્લ્સ હાઈસ્કૂલ બનાવવામાં રસ લેશે અને વિશીપરામાં જો એક ગર્લ્સ હાઈસ્કૂલ બનશે તો એની અંદરમાં હજારો જે અમારી જે દીકરીઓ જે ભણવા જાય છે બારે, એને અહીંયા એક સરસ મજાની એક કન્યા શાળા એટલે ગર્લ્સ હાઈસ્કૂલ મળશે એવી લાગણી અને માંગણી BHATI TV વતી હું પણ કરું છું.
તો આજરોજ વાંકાનેરના વિશિપરા ખાતે કોંગ્રેસી સદસ્યો અને આ વિસ્તારના લતાવાસીઓ એકત્રિત થઈને આક્ષેપો કર્યા હતા કે શિક્ષણ વિભાગે લાખો રૂપિયાના ખર્ચે જે શાળા પ્રવેશોત્સવના તાઇફા કરે છે તે તાઇફા કરવાને બદલે જે સ્થળે શાળાની અનિવાર્યતા છે, વિદ્યાર્થીઓનું ભવિષ્યનો જે પ્રશ્ન છે તે વિચારીને વાંકાનેરનો જે વિશિપરા વિસ્તાર છે તે વિશિપરા વિસ્તારમાં વર્ષો પહેલા જ્યાં શાળા કાર્યરત હતી તે સ્થળે આજે પણ એ શાળાનું જે ગ્રાઉન્ડ છે તે જેમને તેમ પડેલું છે. તો આ સ્થળ ઉપર વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાને લઈને તાકીદે શાળા કરવી જોઈએ તેવી આ વિસ્તારના લતાવાસીઓ.
વિશિપરામાં ગઢપુર મારી આ બાળા હેરાન થતી, બાળા હેરાન થતી. પાંચ કિલોમીટરના એરિયામાં બાળાઓ જાય છે, એ બાળાઓને વિશિપરામાં ગઢપુર મારી આ બાળા હેરાન થતી, બાળા હેરાન થતી. પાંચ કિલોમીટરના એરિયામાં બાળાઓ જાય છે, એ બાળાઓને.
દર્શક મિત્રો નમસ્કાર. આજે આપણે મળવા માટે આવ્યા છીએ જે વાંકાનેરની જે વિશીપરા શાળા છે એની અંદરમાં ઘણા સમય સુધી સાહેબે એમાં એટલે થોડો સમય સુધી સાહેબે સમય ભોગ આપ્યો છે અને એ શાળાની અંદરમાં છેલ્લે નિવૃત્ત થયા અને ત્યાર પછી શાળા બંધ થઈ છે. તો એ શાળાની અંદરમાં જે બંધ થઈ અને એના વિશેની સાહેબ થોડીક આપ કંઈક જે શાળા જે છે એ કેવી શાળા છે કે અત્યારે સાહેબ એવી બીજી શાળા બને કે નહીં એના વિશે જરાક, કારણ કે ગ્રાન્ટેડ સાહેબ અત્યારે બની શકે?
બની શકે. એમાં ગ્રાન્ટેડ ગ્રાન્ટેડ શાળા હોય એના અંદર વિદ્યાર્થીઓની અછતના હિસાબે બંધ કરવામાં આવે, સરકારશ્રી બંધ કરે છે, પણ પ્રયત્ન કરવામાં આવે, નવી નિશાળ બનાવવામાં આવે, જે તે જગ્યા હોય જૂની ત્યાં બનાવવામાં આવે તો ફરીથી પાછી સારું ચાલુ કરવાનો પ્રયત્ન કરી શકાય.
હા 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 હા
અને દૂરના વિસ્તારની બાળાઓ હોય એને પણ અહીંયા લાભ મળી શકે.
હા હા
અને જે હાઈવે ઉપર આવવું, આ તે સાયકલિંગ કરવું, એ બધા અટકી જાય અને અકસ્માતને કોઈ પણ પ્રકારના નો ભોગ બને.
હા હમ
અને અત્યારના સમયમાં એવું છે કે ભાઈ વરસાદ, ચોમાસા, શિયાળામાં બધાને ગામડાની દીકરીઓને પણ અહીંયા લાભ મળી શકે અને એ વિસ્તારની વિચીપરાની અસર પર ધમપુર આ તે બધી બાળાઓ એમાં એડમિશન લઈ શકે છે.
બરાબર મળી શકે, બરાબર. વેરી ગુડ.
અને શરૂઆતથી નવમાં છે, દસમા, અગિયારમાં એ પણ. મારું નામ નરેન્દ્રભાઈ દવે.
હમ
હું એન એચ દોશી જે સ્કૂલ છે એમાં શિક્ષક તરીકે હતો અને થોડાક સમય સુધીને આપણે ચલાવેલી સ્કૂલ, અને મૂળ તે સ્કૂલ વીસીપરામાં હતી.
હમ હમ હા. સ્કૂલનું નામ શું સાહેબ? શું?
સ્કૂલ એન એચ દોશી નગરપાલિકા સંચાલિત સ્કૂલ છે અને તેમાં બાળાઓ ઘણી ભણવા આવતી હતી, ઘણા દૂરના વિસ્તારની પણ.
હા, બરાબર છે. હમ બરાબર.
અત્યારે વીસીપરામાં ન હોય, ત્યાં થોડીક ડેમેજ થતાં એને પાછી નગરપાલિકાના જૂના ભવનમાં રાખેલી હતી, પણ સંખ્યાના અભાવે કેમ કે એમાં એવું છે, પાછું બાજુમાં જ ગર્લ્સ હાઈસ્કૂલ હતી, એની જ માતૃ સંસ્થા, પણ એના અંદર વિદ્યાર્થી ઓછા હોવાથી એ શાળા પછી ધીરે ધીરે સંખ્યા ઓછા થવાથી બંધ કરવામાં આવી.
હમ હા બરાબર છે, બરાબર.
પણ જો એ જૂની સંખ્યા અથવા જૂના આપણા વિસ્તારમાં એ સંખ્યા પાછી થાય અને એ શાળા પાછી શરૂ કરવામાં આવે તો વિદ્યાર્થીઓને દૂરથી અહીંયા આવવામાં જે તકલીફ પડે છે એનું સહજ રસ્તો નીકળી શકે છે.
સાહેબ, એ સો ટકા ગ્રાન્ટેડ છે કે અત્યારે સાહેબ ચાલુ કર્યું તો થઈ શકે?
સો ટકા ગ્રાન્ટેડ છે. અને અત્યારે એના માટે એવું છે તો પ્રયત્ન કરવો પડે અથવા બોડી અથવા એના અંદર જે ઠરાવ કરવાના હોય એ જે કરી નગરપાલિકા દ્વારા કરવાનો પ્રયત્ન કરવામાં આવે તો કરી શકાય.
હમ તમે સાહેબ કંઈક પ્રયાસો કરેલા કે મારી પાસે પણ તમે આવેલા કે ભાઈ આપણે વિશીપરામાં કંઈક ચાલુ કરવા, એ શું તમે કરેલા પ્રયાસો જરાક એને?
હા હા હા, એટલે એના માટે કરેલા હતા. પણ એના માટે એવું હતું કે વિદ્યાર્થી વધારે કરવા હોય તો આપણે એને કાં નવી શાળા બનાવી અથવા એ શાળા આખી આખી જે વાંચ શિફ્ટ કરી હતી આપણે રેલવે સ્ટેશનના પાછળ સ્કૂલમાં, ત્યાં પણ આપણને સહકાર મળેલો બધાનો અને આપણે એક વર્ગ ત્યાં શરૂ પણ કરેલો.
હા હા હમ
વધારે પ્રયત્ન કરવાથી નવમું દસમું પણ શરૂ કરી શકાય છે. અને અત્યારે જો આપણને મંજૂરી સરકાર તરફથી મળે તો કદાચ પાછી જીવંત કરી શકાય.
બરાબર છે. હા,
અને મેં મેં ઘણા બધા પ્રયત્નો કર્યા હતા, પણ દૂર વિસ્તાર હોય અને પાછું આપણે બેસવાની સગવડતા ન હોય તો વધારે કેવી રીતે આગળ કરી શકીએ?
તો એમાં હમ હમ એમ નહીં, પણ તમને કંઈક ત્યાંથી નગરપાલિકામાંથી તમને સહકાર ન મળ્યો કે તમારે?
અને નગરપાલિકામાંથી અવારનવાર રજૂઆત કરી હતી, પણ બિલ્ડિંગ ન હોય અને બિલ્ડિંગ નહોતું હોય એનું તો ક્યાં બેસાડે?
હા
વારંવાર આપણે બીઆરસીમાંથી મંજૂરી લેવી તો દર વર્ષે નવી નવી મંજૂરી લેવી પડે અને એના માટે પ્રયત્ન કરો, પણ આપણને સહકાર એટલો પૂરતો ન મળતો હોય અને એના કારણથી આ બધા અભાવે સંખ્યાનો પણ તૂટી અને સંખ્યા બધી જગ્યાથી આપણે ભેગી કરો એના પ્રયત્નો ઘણા બધા કરેલા હતા, પણ તોય આપણે અસફળ રહ્યા.
હા હા
એટલે પછી એ રીતે એ શાળા બંધ થઈ ગઈ.
એમ નહીં, પણ સાહેબ અહીંયા ગ્રાઉન્ડ આખું પડ્યું છે જે સ્કૂલનું અહીંયાનું, તો અહીંયા વીસ વર્ષથી ગ્રાઉન્ડ એમને પડ્યું છે સાહેબ, તો એમાં બનાવ્યું હોત તો સાહેબ?
હા, તો એ જો નગરપાલિકા અને એના સભ્યો કે અધ્યક્ષ જે હોય એ બધા અને એના માટે બોડી ઠરાવ કરે કે ગમે તે કરે તો ફરીથી શરૂ કરી શકાય.
હમ
અને એ પ્રયત્ન કરવા જોઈએ. જો એ પ્રયત્ન કરે તો વિદ્યાર્થી જે બાળાઓ દૂરથી આવતી હોય, ગામડેથી આવતી હોય, રમલ પર, હસન પર, વિશીપરા, બધી દીકરીઓને અહીંયા વિશીપરામાં સ્કૂલ હોય તો એનો લાભ મળી શકે છે. અને એવા પ્રયત્ન કરવા જોઈએ.
thank you sir.
અને મારા પણ એમાં તમે કહેશો તો આપણે સહકાર આપવા તૈયારી છીએ.
હા, thank યુ સાહેબ.
બરોબર છે.
તમે જે ખરેખર અમારું જે વિસ્તાર છે સાહેબ એની અંદરમાં તમે જે,
ના, મેં એના પર મેં તમારા પાસે આવ્યો હતો કે વારંવાર આપણે આ રજૂઆત કરવી જોઈએ અથવા અને એના પછી આપણને સહકાર પણ મળ્યો હતો કે ભાઈ તમે અહીંયા શરૂ કરો.
હા ચોક્કસ.
પણ એમાં એવું છે કે પછી વધારે વિદ્યાર્થીઓ થાય તો આપણે બેસાડવા, વધારે રૂમ લેવા, તો એના માટે સંખ્યા પણ અને સ્થળ પણ હોવું જોઈએ.
હમ હા,
હવે સ્થળ તો કોઈ રૂમ તો હતા નહીં, ડેમેજ થઈ ગયો છે.
એમ નહીં, પણ એમ નહીં સાહેબ, અત્યારે વીસ વર્ષથી સાહેબ એ ડેલો જે રહ્યો એનું પટ અત્યારે પડ્યું છે સાહેબ, તો ત્યાં વીસ વર્ષ તો અત્યારે અહીંયા બનાવવું જોઈએ ને સાહેબ તમારે.
એનો ઉપયોગ સરકાર પાછું સરકાર પાસે ગ્રાન્ટ, સરકાર પાસે બજારની ગ્રાન્ટ લઈ અને નગર.
હા હા.
નગરપાલિકા પ્રયત્ન કરવા જોઈએ.
કારણ કે એને ભૂપતભાઈ પઢિયારને એને એને પાંચ જે દુકાનો તો એને બ- આપી અને સામે એને દુકાનો બનાવી દીધી અને એ લઈ લીધી અને અત્યારે આખો ઓલરેડી અત્યારે ગ્રાઉન્ડ બનાવ્યું છે.
કરી કરે તો વધારેમાં વધારે બાળાઓને લાભ મળે.
તો મળે ને સાહેબ?
ના, સો ટકા મળે, બરોબર.
વેરી ગુડ, thank you સાહેબ.
અને આમાં તમે અમારો સહકાર જોતો હોય તો આપણે પછી આપણે સહકાર આપીશું, બરોબર બરોબર.
thank you સાહેબ. આ સાહેબ, કેટલા વર્ષ પહેલાનો તમારો આ પ્રયાસ છે, તમે જે આ વાત કરો છો?
એ લગભગ પાંચેક વર્ષ, ચાર પાંચ વર્ષ પહેલાં જ્યારે હું હતો ત્યારે હું હતો ત્યારે બધા પ્રયત્ન કર્યા હતા, પણ એક જ શિક્ષક હોય, કોઈ શિક્ષક નહોતો, એક જ શિક્ષક, એટલે હું મારા પ્રયત્નો કરતો.
દર્શક, હા,
પણ હવે ક્યાં સુધી પ્રયત્ન કરી શકાય? કેમ કે
એમને અહીંયા તમે ચાલુ કરો તો કેટલા ધોરણથી કેટલા ધોરણ સુધી આપણે એમ એમાં?
નવથી ચાલુ થાય, નવ દસ, નવ મળે, પછી દસ મળે, પછી અગિયાર બાર, જે કરવું એ કરી શકાય, કરી શકાય.
એટલે નવથી બાર સુધી આપણે ભણાવી શકીએ?
હા, પહેલાં નવ દસ કરાય, પછી અગિયાર બાર પણ કરી શકાય, સો ટકા.
હા, કરી શકાય ને સાહેબ? બરાબર છે.
એટલે પ્રયત્નો કરવાથી કદાચ કરતું થતું હોય તો આપણે નગરપાલિકાને પણ ભલામણ કરાય, એને પણ રિક્વેસ્ટ કરાય કે આ શાળા ફરીથી શરૂ કરો અને એને નવા રૂમ બનાવવાનું આપણે અનુમોદન કરી શકીએ અને સરકાર પાસે મૂકી પણ શકીએ, તો એ લાભ મળે આપણને બાળાઓને, દૂરની બાળાઓને, અને આપણો સહકાર એમાં રહેશે, બરાબર છે.
વેરી ગુડ, thank you.